અહીં શ્રીજી મહારાજના પ્રાસાદિક મુનસર તળાવનું જળમસ્તકે ચડાવી નગાસર પહોંચ્યા. શાસ્ત્રીજી મહારાજની આ રમણ ભૂમિ. તેથી ગુરુ સ્મૃતિમાં જ રમી રહેલા સ્વામીશ્રીના મનમાં શાસ્ત્રીજી મહારાજના અનેક પ્રસંગો સ્ફુરવા માંડ્યા. તેની રસલહણ કરાવતા તેઓએ તારીખ ત્રણ મેની સવારે કહ્યું, એકવાર શાસ્ત્રીજી મહારાજ સોરઠની પંચતીર્થી કરવા નીકળેલા. તેમાં લોજ પહોંચ્યા ત્યારે સૌ ભૂખા થયેલા, પણ ખાવાનું ભેગું કંઈ લીધું નહોતું. છેવટે રામચંદ્ર કાકા પાસે ઘસ્યો હતો તે શાસ્ત્રીજી મહારાજને સૌને મુઠ્ઠી મુઠ્ઠી આપેલો. પછી સૌ માંગરોળ ગયેલા. ગાડામાં મુસાફરી કરીને બધા થાક્યા હતા, વળી ભૂખ્યા પણ થયેલા. તે આવતા વેત સૌ સૂઈ ગયા. તે વખતે શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ બંનેએ રસોઈ કરી દીધી. પછી બધાને ઉઠાડીને જમાડ્યા હતા. સૌને સ્મૃતિનો આવો સ્વાદ ચખાડી સ્વામીશ્રી ગામમાં પધરામણીઓ કરવા નીકળ્યા. પંચાવન વર્ષે પણ તેઓની ચાલ ચપળ અને ચોક્કસ હતી. તેથી ભેગા ફરનારા એક હરિભક્ત બે પાંચ પધરામણીમાં જ હાંફીને બોલ્યા, સ્વામી બહુ ઉતાવળા. તે સાંભળી સ્વામીશ્રીએ પણ ગમત કરી કે પહેલાં ચાલીને ગાડામાં આવતા, હવે મોટરમાં આવીએ છીએ, તે ઉતાવળ હોય જ ને. આમ આનંદ કિલોલ કરાવતા તેઓએ જોત જોતામાં ત્રીસેક ઘરોમાં કુમકુમ પગલીઓ પાડી દીધી. પધરામણીઓના આ કાર્યક્રમમાં તેઓ શંકરભાઈની પૌત્રીઓના બે જમાઈને આશીર્વાદ આપવા તેઓના ઘેર પહોંચ્યા. તેથી તે બંનેને કંઠી પહેરાવતા સ્વામીશ્રી બોલ્યા, તમે તમારા સસરાએ સોનાની કંઠીઓ પહેરાવી છે, અમે તમને આ ભગવાનનું ઘરેણું કંઠી પહેરાવીએ છીએ. સ્વામીશ્રીને મન કંઠીની કિંમત કાષ્ઠ કંચનથી ક્યાંય અધિક હતી. કંઠીને તેઓએ ભગવાનનું ઘરેણું માનીને લાખોના કંઠમાં આરોપી હતી. નગાસરથી સ્વામીશ્રી મણિપુર, અમદાવાદ, ખેડાને લાભ આપતા નાર આવી પહોંચ્યા. અહીં તારીખ પાંચ મેની સવારે તેઓના વરદ હસ્તે નવનિર્મિત મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. ત્યારબાદ સાંજે પંદરેક પધરામણીઓ કરીને સુણાવ, કાળીસા, નડિયાદને પાવન કરતા સ્વામીશ્રી તારીખ છ મેની સાંજે સવા છ વાગ્યે પેટલાદ પધાર્યા. અહીં પણ તૈયાર થયેલા નૂતન મંદિર નિમિત્તે નગરયાત્રાના નગારા ગાજી રહેલા. સ્વામીશ્રી શ્વેત અશ્વોથી વહન થતી બગીમાં બિરાજ્યા તે સાથે જ શોભાયાત્રાના રસાલાને લીલી ઝંડી મળી ગઈ. ત્રાસા વધુ જોરથી ટીપાયા, જયઘોષ વધુ બુલંદીથી ગાજ્યો, સૌના હૈયા વધુ ભક્તિભાવથી હુલસ્યા. પણ આ શું, સ્વામીશ્રીની બગીના ઘોડા અડી કરીને ઊભા રહી ગયા. માલિક તેની લડામ ડોચે પણ ઘોડા ન હલે કે ન હાલે. માલિક નીચે ઉતર્યો, ઘોડાને ચોકડેથી ઝાલી આગળ જવા ખેંચે, પાછો આવી બુચકારે, પંપાળે, ફરી ચોકડું પકડી આગળ ઢેસડે, પણ બધું બેકાર બન્યું. ઘોડાની આ ગુસ્તાખી માલિકને પણ પોતાની પ્રતિષ્ઠા પરના ઘા જેવી લાગી. આમ જનતા વચ્ચે થયેલો ફિયાસ્કો સાચે જ શરમજનક લાગે તેવો હતો, પરંતુ અર્જુનના રથમાં બેઠેલા કૃષ્ણ યુદ્ધના રેડિયા રમણ વચ્ચે જેવા સ્થિત પ્રજ્ઞ રહેલા એવી જ સ્થિત પ્રજ્ઞતા ધારી સ્વામીશ્રી બગીમાં બેઠેલા. નિમિલિત નયને બિરાજેલા તેઓના હાથમાં રહેલી માળા ઉતાવળે લહેરકે ફરી રહેલી. એટલામાં તો બગીવાળો ચાબુકને દોરડા વડે છેડેથી પકડી ડટ્ટાદાર માથાવાળી પાતળી નેતર ઘોડાના પગ પડખાને પીઠ પાસરા પર સવડવા લાગ્યો. તે જોઈ સ્વામીશ્રી દવી ગયા અને માલિકને વાર કરતો અટકાવી કહ્યું, ભાઈ ઘોડા ન ચાલે તો વાંધો નહીં, પણ એને મારશો નહીં, આપણે ચાલવા માંડીએ એમાં શું? પશુના પંડ પર પડતા પ્રહાર જાણે સ્વામીશ્રીના શરીર પર સોળ ઉપસાવતા હોય તેવી કરુણા તેઓની આ ભલામણમાં છલકાઈ રહી. પણ તેઓએ નીચે ઉતરીને ચાલવાની વાત કરી તે આગેવાન હરિભક્ત મોહનભાઈને જચી નહીં. તેઓ કહ્યું, બાપા આપ ચાલો તે સારું ન લાગે. તો આ સારું લાગે છે? ઘોડાને મારે છે તો? સ્વામીશ્રી હસતા હસતા બોલ્યા, પણ બાપા શું કરીએ? હરિભક્તે અસહાય સૂર કાઢ્યો. તે વખતે યુવકે ઘોડા હટાવી જાતે બગી ખેંચવાની શરૂઆત કરી. પણ આ બાબતે સ્વામીશ્રીને અકળાવનારી. જેનું સ્થાન પોતાનો ખોડો હોય તે યુવાનો ખભે પોતાનો ભાર સ્વામીશ્રી શે વેંઢરવા દે. તે યુવકોને આમ બગી ખેંચતા વાર્યાને દૂર ઊભેલા એક સાદી ઘોડાવાળીના ઘોડાને બતાવી કહ્યું, બગીને આ સાદા ઘોડા ન ચાલે? સ્વામીશ્રીની આ વાત હરિભક્તોને મોર માથે કલગીને બદલે કાગડાનું પીછું ખોસવા જેવી લાગી. તેથી એ કહ્યું, બાપા તે સારું ન લાગે. આ સાંભળી સ્વામીશ્રી આછું સ્મિત વેરી રહ્યા, પણ અંતે નિર્ણય એ જ લેવાયો. બગીને શોભે તેવા જાજરમાન શ્વેત અશ્વને સ્થાને ટારડા જેવા સાદા ઘોડાને જ ઉતરવામાં આવ્યા અને નગર યાત્રાએ ગતિ પકડી. આ જોઈ કોક બોલ્યો, પેલા ચાલ્યા નહીં તો આ બીજા. ત્યારે એમ નહીં કહેતા સ્વામીશ્રીએ જણાવ્યું, પેલા સફેદ ઘોડાએ આ સાદા ઘોડાને લાભ અપાવ્યો એમ કહેવું. પોતાને ક્ષોભજનક સ્થિતિમાં મૂકનાર અડિયલ ઘોડાનો પણ ગુણ લઈ શકનાર સ્વામીશ્રીની પ્રજ્ઞા કેટલી સ્થિર અને શુદ્ધ હતી. તારીખ સાત મેની સવારે વેદોક્ત વિધિપૂર્વક પેટલાદના નૂતન મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરી સ્વામીશ્રી બોચાસણ થઈને મંડાણ આવી પહોંચ્યા. અહીં રહેતા વિનુભાઈના પરિવારે નવું મકાન તૈયાર કરેલું. તેથી હરિભક્તની ઈચ્છા કે સ્વામી બાપા ઘરમાં પગલાં કરે પછી જ તેમાં રહેવા જવું, પણ પરિવારમાં તે દાડે સત્સંગ ઓછો આછો. તેથી સંબંધીઓએ કહેલું કે આપણે ત્યાં તારા ભાઈનો લગ્ન પ્રસંગ છે, તે નિમિત્તે સ્વામીને આવવું હોય તો આવી જાય, જો ત્યારે નહીં આવે તો પછી અમે ઘરમાં રહેવા જતા રહીશું. સૌ નવા મકાનમાં રહેવા બાબતે અધીરા બનેલા. તારીખ સાત મેથી વધુ પણ એક પણ દિવસની રાહ જોયા કોઈની તૈયારી નહોતી. આ તોડ નીકળ્યો ત્યારે તો સ્વામીશ્રી સાબરકાંઠો ખૂંદતા હોવાથી વિનુભાઈને સ્વામીશ્રી પધારવાની શક્યતા શૂન્ય જ લાગી. છતાં તેઓએ થોડે લખ્યું ઘણું જાણ જણિયો દયા કરજો દયાળુ ના ભાવથી સ્વામીશ્રીને પત્રમાં વિગત લખી જણાવી. તેના પ્રત્યુત્તરમાં સ્વામીશ્રીનું પોસ્ટકાર્ડ આવ્યું, જેમાં લખેલું, અમે આવી જઈશું. જે એક મિનિટ ફાઝલ કે ફુરસદ ન મળે એવા અડોઅડ કાર્યક્રમોમાં પણ સ્વામીશ્રીએ એક ભક્તનું ટાણું સાચવવાનો નિર્ધાર કર્યો અને પોતે આપેલા વચન અનુસાર આજ તેઓ પધારી ગયા.
દિવસ હતો સંબંધીઓએ આપેલી આખરી મુદતનો, સાત પાંચનો જ. ગામને પાદરે ભવ્ય સામૈયું થયું. શણગારેલી બગીમાં સ્વામીશ્રી બિરાજ્યા. બેન્ડવાજાના ઘોષ વચ્ચે શોભાયાત્રા સરકવા લાગી. તે વખતે સ્વામીશ્રીએ વરરાજા બનેલા યજમાનના ભાઈના હાથમાં ઠાકોરજી આપી તેને પણ પોતાની સાથે બેસાડ્યો. જાણે વરઘોડામાં સ્વામીશ્રી જોડાઈ ગયા હોય તેવું દ્રશ્ય સર્જાઈ રહ્યું. શોભાયાત્રા બાદ ગામના ચોકમાં સભા કરી સ્વામીશ્રી પધરામણીઓ કરવા નીકળ્યા. ભક્તોના કલ્યાણની જ નેમ હોવા છતાં તેમના વ્યવહારિક પ્રસંગોને પણ શોભાડી જાણનારા સ્વામીશ્રી જેવા ગુરુ માટે આજે સૌના હૈયે આદર અને આકર્ષણ જન્મી ચૂકેલા. તેથી સિત્તેર એંસી પધરામણીઓની પ્રલંબ હારમાળા ખડકાઈ ગઈ. સ્વામીશ્રી ફાનસના અજવાળે રાત્રે બાર વાગ્યા સુધી ઘરોઘર ઘૂમતા રહ્યા અને સૌના અંતરના ઓરડામાં પ્રકાશ પાથરતા રહ્યા. લોકો કલ્યાણ માટે શ્રમ ઉઠાવનાર કોઈ મહાત્મા પહેલી વાર જ ગ્રામવાસીઓની નજરે ચડી રહેલા. તેથી એક એક પધરામણીએ સ્વામીશ્રી પ્રત્યેનો સૌનો આદરભાવ અને આકર્ષણ ભક્તિમાં ફેરવાઈ ગયા. પધરામણીઓ બાદ જ્યારે તેઓ વિનુભાઈના નવા ઘેર ઉતારો કરવા પ્રવેશ્યા ત્યારે તેઓના સંબંધી વિસ્મિત હતા. તેમના સત્સંગનો આછો રંગ હવે વધુ ઘેરો બની ગયેલો. ઘર આંગણે ગુંજતા માંડવાના ગીતોને દબા દાબીને તે સૌના અંતર ગાઈ રહ્યા. ધન્ય સખી દિન આજનો, વળી ધન્ય મુહૂર્ત ધન્ય વાર, કરુણાનિધિ મુજ કારણે મારે મંદિર પધાર્યા મોરાર. તારીખ આઠ મેની સવારે સ્વામીશ્રી મંડળાથી વિદાય લઈ કારવણમાં લકુલિશજીના મંદિર દર્શન કરી પોરને પાવન કરતા કુરાઈ પધાર્યા. અહીં પણ એક યુવાનના લગ્નનું ટાણું સાચવવાનું હતું. આ પ્રસંગે યોજાયેલી સભામાં આશીર્વાદ આપતા તેઓએ જણાવ્યું, વ્યવહારિક કાર્યોમાં ભગવાનનો સંબંધ હોય તો તે વ્યવહાર લડે નહીં. ઘી ખાવાથી રોગ થયો હોય તેમાં ઔષધિની માત્રા ભળે તો તેનું ઘી રોગ મટાડે છે. લગ્નમાં, મકાનના વાસ્તુમાં બધામાં ભગવાનનો સંબંધ. આપણે સુધરેલા થયા તે કહીએ કે વિધિઓની જરૂર નથી, પણ તેનો લોપ થવાથી સંસ્કાર લોપ થાય છે. મોટા પુરુષો આપણા સુખ માટે આ બધું કરતા ગયા છે. વૈદિક વિધિ વિધાનોના સંપૂર્ણ સમર્થક સ્વામીશ્રી સભા બાદ ગામમાં વીસ પધરામણીઓ કરીને કંડારી પહોંચ્યા. અહીં પણ અઠ્યાવીસ પધરામણીઓ કરી અંજેસર પધાર્યા. અત્રે મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે સૌનો ઉત્સાહ આભને આમતો હતો. એ ઉત્સાહની અટારીએ ફૂટેલા તારીખ નવ મેના મંગલ પ્રભાતે સ્વામીશ્રીના કરકમળો દ્વારા અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ મંદિરમાં બિરાજવી ગઈ. આ પ્રતિષ્ઠા બાદ ગામમાં વિશેષ પધરામણીઓ કરીને સ્વામીશ્રી ટુંડાવ, આસોજ, અટલાદરાને પાવન કરતા ભોજ પધાર્યા. અહીં તારીખ દસ મેની સવારે પિસ્તાલીસ પધરામણીઓ કરી લુણા તાજપુરા થઈને ડભાસા આવી પહોંચ્યા. અત્રે તારીખ અગિયાર મેની સવારે પચાસ પધરામણીઓ બાદ પાદરા, દરાપરા, ગોરિયાદ, આમળા, અટલાદરા, હાલોલ, સારસા, વડોદ, આણંદ થઈને બોચાસણ આવ્યા. અહીં તારીખ તેર મેના રોજ Ekadashi હતી. તેથી સવારે કથા દ્વારા જ્ઞાનયજ્ઞની જ્યોત પ્રગટાવી. સ્વામીશ્રી નવ વાગ્યાથી હરિભક્તોને તેઓના વ્યવહારિક પ્રશ્નોમાં માર્ગદર્શન આપવા માટે બિરાજ્યા. આ મુલાકાતનો સમયગાળો સતત સાડા સાત કલાકનો રહ્યો. ભક્તો માટે કેટલી કરુણા હોય ત્યારે એક આસને આમ બેસી શકાય. આ કારણે આ કરુણા સાથે બોચાસણથી લીંબડી થઈને સ્વામીશ્રી ગોંડલ પધાર્યા. અહીં તારીખ ચૌદ મેના રોજ યોગી જયંતિ ઉજવી રાજકોટ, ધ્રોલ, પાદરા, ડાંગરા, જેતપુર, ચોકી, વડાણને લાભ આપતા જૂનાગઢ આવી પહોંચ્યા. અત્રે તારીખ ઓગણીસ પાંચની સવારે જૂની પ્રાસાદિક વાત કરતા તેઓએ કહ્યું, શાસ્ત્રીજી મહારાજ યોગીજી મહારાજની સાથે અમે અહીં આવેલા. ગોંડલવાળા પુરુષોત્તમ ભગત સાથે હતા. અમે કલ્યાણજીભાઈને ઘેર ઉતરેલા. પુરુષોત્તમે ગિરનારનો મહિમા કહ્યો અને ઉપર ચડવા ઉત્સાહ બતાવ્યો. શાસ્ત્રીજી મહારાજને વાત કરી, તેમણે કહ્યું જમીને જજો. પછી બપોરે ત્રણ વાગ્યે નીકળ્યા. તે જાણે કે તળેટી દૂર છે, તેથી તેણે યોગીજી મહારાજને કહ્યું ઘોડાગાડી કરી દો. પણ યોગીજી મહારાજ કહે ગિરનાર તો આ રહ્યો, ક્યાં દૂર છે? તેણે બે વખત કહ્યું પણ યોગીજી મહારાજ માન્યા નહીં. શાસ્ત્રીજી મહારાજને તો કહેવાય જ નહીં. પછી ચાલતા ગયા તે થાકી ગયા. હું થાક્યો નહોતો, તેથી જલ્દીથી ઉપર ચડું, પણ પુરુષોત્તમ થાકી જાય. હું રાહ જોતો વળી આગળ બેસું, તેમ કરતાં જૈનના દેરા સુધી પહોંચ્યા અને સાંજ પડી ગઈ, તેથી ત્યાંથી પાછા આવ્યા. ગિરનાર આરોહણની વાત સંભળાવી સ્વામીશ્રી જૂનાગઢથી દળવા થઈને તારીખ ઓગણીસ પાંચના રોજ સારંગપુર અમરેલી પધાર્યા. અહીં તેઓના આસનની સામે જ થોડે દૂર આવેલી પાળી પર બેસીને મહિલાઓ દર્શન કરી રહેલા, પરંતુ તેઓ જે રીતે બેઠેલા તેમાં મર્યાદાની પાળી તૂટે તેમ હોવાથી સ્વામીશ્રીએ હરિભક્ત દ્વારા તે સૌને યોગ્ય ઠેકાણે બેસવા કહેવડાવ્યું. શ્રીજી મહારાજની આજ્ઞાનો નેજો કદી નમવા ન દેનારા સ્વામીશ્રી સંત સંત સાચા તે સંસારમાં રહે હરિવચને હંમેશરે મુજબ જ જીવ્યા હતા.